Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે હું અંગ્રેજી બોલતા કેવી રીતે શીખ્યો, શા માટે શીખ્યો, એટલે કે એવું તો શું બન્યું કે મેં અંગ્રેજી શીખવાનું નક્કી કર્યું અને ત્યારબાદ હું તમને એ પણ જણાવીશ કે હવે મારે આગળ અંગ્રેજી શીખીને શું કરવાનું છે. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં હું તમને થોડો પરિચય આપી દઉં. તો મારું નામ કમલેશ સાંખલપરા છે અને હું ધાંગધ્રા તાલુકાના નાના એવા ગામ સત્તાપરથી આવું છું અને હું અંગ્રેજી ભણાવું છું એ તો તમને બધાને ખબર જ હશે. તો હવે હું તમને જણાવું કે હું અંગ્રેજી બોલતા શીખ્યો શા માટે, એટલે કે એવી તો શું ઘટના બની કે મેં અંગ્રેજી શીખવાનું નક્કી કર્યું. તો સાંભળો, મેં પણ મારું ગ્રેજ્યુએશન પૂરું કરીને સરકારી નોકરીની તૈયારી શરૂ કરી અને મારી તૈયારી જોરદાર ચાલતી હતી. અને ત્યારબાદ 5 કે 6 મહિના પછી એક એક્ઝામ આવી અને આ જે એક્ઝામ હતી એ એમસી ક્લાર્કની એક્ઝામ હતી. તો મેં એક્ઝામ સારી રીતે આપી. મેં એક્ઝામમાં મારા 100% આપ્યા હતા અને ત્યારબાદ થોડા સમય પછી રિઝલ્ટ આવ્યું. તો જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે ખબર પડી કે મારું નામ ફક્ત એક માર્ક્સના લીધે મેરિટમાં નહોતું આવ્યું, એટલે કે મને ફક્ત એક માર્કથી એ જોબ ન મળી. અને જે એક માર્કનો ક્વેશ્ચન હતો એ અંગ્રેજીનો હતો, ક્વેશ્ચન ટેગવાળો ક્વેશ્ચન હતો. પરંતુ ત્યાં સુધી તો મને અંગ્રેજી આવડતું નહોતું. એમ is, R, was, વરનો સાચો ઉપયોગ કેવી રીતે થાય એ પણ મને નહોતી ખબર પડતી, કારણ કે મેં પણ મારું પૂરું શિક્ષણ ગુજરાતી મીડિયમમાંથી જ પૂરું કર્યું છે અને સરકારી સ્કૂલમાંથી જ પૂરું કર્યું છે. તો ત્યાં સુધી તો મને કોઈ એવો ચાન્સ ન મળ્યો કે જેથી કરીને હું અંગ્રેજી શીખી શકું. પરંતુ ત્યારબાદ મેં નક્કી કર્યું કે હવે આપણે અંગ્રેજી શીખવાનું થાય છે, ગમે તે થાય અંગ્રેજી બોલતા શીખવું છે. અને ત્યારબાદ મેં ઘણી બધી યુટ્યુબ ચેનલ જોઈ, પરંતુ મને એક પણ એવી યુટ્યુબ ચેનલ ન મળી કે જ્યાંથી હું ગુજરાતી to english શીખી શકું. પરંતુ તેના બદલે મને એક એવી ચેનલ જરૂર મળી હતી કે જ્યાંથી હું હિન્દી ટુ ઇંગ્લિશ શીખી શકું. એટલે કે જે સર હતા ને તે હિન્દી ટુ ઇંગ્લિશ ભણાવતા હતા અને સારી રીતે ભણાવતા હતા. તો ત્યારબાદ મેં એ ચેનલ ઉપર વિડીયો જોવાનું ચાલુ કર્યું અને સાથે સાથે હું નોટ પણ બનાવતો હતો અને આવી રીતે હું તમામ પ્રકારના વાક્યો બનાવતા શીખી ગયો. અને ત્યારબાદ મેં ઘણી બધી લખવાની પ્રેક્ટિસ કરી, એટલે કે તમામ જેટલા પણ હું વાક્યો શીખ્યો હતો એ બધા જ વાક્યોને મેં લખી લખીને પ્રેક્ટિસ કરી હતી. અને થોડા સમય પછી મારું એટલું લેવલ બની ગયું હતું કે કોઈ પણ વાક્ય આપેલું હોય તો હું જોઈને જ બનાવી શકતો હતો, પરંતુ ત્યાં સુધી હું બોલી શકતો ન હતો. અને ત્યારબાદ એક એપ્લિકેશન આવી, એ એપ્લિકેશન ઉપર મેં અંગ્રેજી બોલવાની શરૂઆત કરી. જ્યારે મેં બોલવાની શરૂઆત કરી ત્યારે હું માંડ 2 કે 3 વાક્ય બોલી શકતો હતો. એટલા માટે મેં શરૂઆતમાં શું કર્યું ખબર છે? તો શરૂઆતમાં મેં 5 કે 10 basic question, where are you from, what do you do, what's your name, એવા બેઝિક ક્વેશ્ચન પાકા કરી લીધા. અને ત્યારબાદ આ ક્વેશ્ચન હું કોલર્નર્સને પૂછતો હતો અને પૂછી લઉં, ત્યારબાદ કોલને કાપી નાખતો હતો અને ફરી પાછા નવા કોલર સાથે કનેક્ટ થતો હતો અને ફરી પાછા સેમ આ જ પ્રશ્ન પૂછતો હતો અને ફરી પાછો કોલ હેંગઅપ કરી નાખવાનો. અને આ પ્રેક્ટિસ મેં 10-15 દિવસ સુધી કરી. ત્યારબાદ મારામાં થોડો ઘણો અંગ્રેજી બોલવાનો કોન્ફિડન્સ આવ્યો. તો મેં અંગ્રેજી બોલવાની શરૂઆત આવી રીતે કરી હતી, પરંતુ આજે હું એ એપ્લિકેશન ઉપર પ્રેક્ટિસ કરું છું એના 2 વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે અને આજે હું સારું એવું ફ્લુઅન્ટ અંગ્રેજી બોલી શકું છું. તો અત્યારે હવે મને અંગ્રેજી શીખવા માટેની એકદમ સરળ અને બેસ્ટ રીત મળી ગઈ છે, એટલે કે કોઈ પણ વ્યક્તિને અંગ્રેજી શીખવું હોય તો હું એને શરૂઆતથી શીખવાડી શકું છું. અને એટલા માટે મેં નક્કી કર્યું છે કે હવે મારે પણ ગુજરાતના વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલતા શીખવાડવું છે. તો અત્યાર સુધી તો હું યુટ્યુબ ઉપર ભણાવતો હતો, પરંતુ હવે આપણે એક આપણી એપ્લિકેશન બનાવી છે અને એપ્લિકેશનનું નામ છે Angrejiwala. તો તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો અને ત્યારબાદ તમે ઘરે બેઠા જ એકદમ શરૂઆતથી એ એપ્લિકેશન ઉપરથી અંગ્રેજી બોલતા શીખી શકો છો. અને હું કેવી રીતે શીખવાડીશ, તો એ મેં તમને પહેલાં વિડીયોમાં જ જણાવ્યું હતું કે આપણે ટ્રાન્સલેશન મેથડથી અંગ્રેજી બોલતા શીખવાનું છે. તો સૌથી પહેલાં તમે એ પણ વિડીયો જોઈ લેજો અને હું તમને જેવી રીતે હું શીખ્યો છું એવી જ રીતે તમને પણ શીખવાડીશ. અને હવે મારે અંગ્રેજી એટલા માટે શીખવાડવાનું છે કારણ કે જ્યારે મને અંગ્રેજી નહોતું આવડતું ત્યારે મને ઘણી બધી તકલીફો પડી. તો હવે એ તકલીફ કોઈ પણ ગુજરાતના વિદ્યાર્થીઓને ન પડવી જોઈએ. તો અહીંયા મેં મારી અંગ્રેજી શીખવાની જર્ની તમને જણાવી દીધી અને હું અંગ્રેજી બોલતા કેવી રીતે શીખ્યો એના વિશે મેં તમને જણાવી દીધું. તો જુઓ, હું પણ ગુજરાતી મીડિયમમાંથી જ ભણ્યો છું અને મેં પણ મારું શિક્ષણ ગવર્મેન્ટ સ્કૂલમાંથી જ લીધેલું છે અને હું પણ એક નાના એવા ગામડામાંથી જ આવું છું. તેમ છતાં પણ આજે હું ફ્લુઅન્ટ અંગ્રેજી બોલી શકું છું પ્રેક્ટિસના કારણે. તો તમે પણ શીખી શકો છો. એના માટે તમારે એટલું જ કરવાનું છે કે રોજે રોજ એક લેક્ચર જોવાનો છે અને સાથે સાથે નોટબુક બનાવવાની છે. બાકીનું બધું હું તમને શીખવાડી દઈશ અને તેમ છતાંય તમે ક્યાંય પણ અચકાવો તો હું તમને જરૂર આન્સર આપીશ કે આવી રીતે આગળ વધજો. તો આશા રાખું છું કે હવે તમને ખબર પડી ગઈ હશે કે હું કેવી રીતે શીખ્યો, તમે કેવી રીતે શીખી શકશો.